મારું નામ ખોડિયા દ્રષ્ટિ છે. હું વરમોરા કોલેજમાં અભ્યાસ કરું છું. અમારે ધ્રાંગધ્રાની અત્યારે બધી બસો બંધ થઈ ગઈ છે દુધરેજ દુધરેજ કેનાલનું કામ હોવાથી. તો તો અહીંયા અમારે દુધરે બસો અમને દુધરેજ ઉતારે, તો અમારે અહીંયાથી સામેથી જવા માટે અમારે અલગથી વાહન કરવા પડે છે. અને બસો પહેલાં તો હોતી જ નથી. છ વાગ્યાની બસ, સાડા છની બસ કે બધી કેન્સલ થઈ ગઈ, સીધી સાત વાગે, આઠ વાગે. તો અમારે અહીંયા પહોંચવામાં બેથી ત્રણ લેક્ચર વયા જાય, તો અમારે અહીંયા જઈને ભણવાનું શું? પહેલાં તો અમારું સ્ટડી બગડે, પછી અમે અહીંયા લેટ પહોંચી. અને બીજું અહીંયાથી રિટર્ન થવું હોય તો અહીંયાથી અમને ડેપોમાં એમ કે એક વાગ્યાની બસે બે વાગે મૂકે, અઢી વાગે મૂકે, તો અહીંયા અમારે કેટલું ખરાબ કન્ડિશન છે. તો એના માટે કંઈક કરાવો, બસ જ નથી. અને મારી માંગ એ છે કે ઓનલી ફોર સ્ટુડન્ટ બસ કરાવો. ગેર
હું નરેન્દ્રસિંહ ઝાલા. આ મારી પાછળ ઊભા છે એ બધાય ડેઈલી ધ્રાંગધ્રાથી સુરેન્દ્રનગર કોલેજમાં અપડાઉન કરતા વિદ્યાર્થીઓ છે. ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડથી સવારે પોણા છ વાગે અને છ વાગે અને સવા છ વાગે એમ ત્રણ બસ ઉપડે છે. એ અત્યારે સુરેન્દ્રનગરના દુધરેજ પાસે જે કેનાલ ઉપરનો બ્રિજનું કામ ચાલુ હોવાથી એક વર્ષ માટે એ બ્રિજને બનતા સમય લાગે એમ છે. એટલે અત્યારે જે બસો ઉપડે છે ધ્રાંગધ્રાથી સુરેન્દ્રનગર એ આઠ વાગે ઉપડે છે અને એ ધ્રાંગધ્રાથી દુધરેજ, ત્યાંથી વણા અને ત્યાંથી લખતર થઈને જાય છે. એટલે આ વિદ્યાર્થીઓ આઠ વાગે જો અહીંયાથી જાય, ધ્રાંગધ્રાથી અપડાઉન કરે તો દસ વાગે પહોંચે. એના લીધે આ વિદ્યાર્થીઓના બે લેક્ચર જતા રહે. એટલે ડિગ્રીમાં ભણતા હોય, કોલેજમાં ભણતા એના ટોટલ પાંચ લેક્ચર હોતા હોય છે. એમાંથી બે લેક્ચર જતા રહે તો ત્રણ લેક્ચર માટે અપડાઉન કરવું એમને બી પોસાય નહીં. એના માટે અમે સરકારશ્રી અને ડેપો મેનેજરને નમ્ર વિનંતી કરી છે કે આ વિદ્યાર્થી માટે સવારે જે હળવદથી સુરેન્દ્રનગરની સાડા પાંચે બસ અહીંયા આવે છે ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડમાં, એ છ વાગે આવે, જેથી કરીને આ વિદ્યાર્થીઓ ટાઈમસર છ વાગે સુરેન્દ્રનગર જવા નીકળે તો આઠ વાગે પહોંચી શકે. અને બીજું કે એ શક્ય ન હોય તો ઓનલી ફોર આ વિદ્યાર્થીનું ભવિષ્ય એક વર્ષ માટે ન બગડે એના માટે એક સ્પેશિયલ વિદ્યાર્થીઓ માટે અપડાઉન માટે ઓનલી ફોર વિદ્યાર્થીઓ માટે એક સ્પેશિયલ બસ ડેપો મેનેજર મૂકે છ વાગે, તો આ વિદ્યાર્થીઓ છ વાગે અહીંયાથી બેસીને ટાઈમસર આઠ વાગે બધી કોલેજોમાં પહોંચી શકે. આવી અમારી સરકાર અને ડેપો મેનેજરને નમ્ર વિનંતી છે. કેમ કે પુલનું કામ એક વર્ષ સુધી ચાલે એમ છે. હવે એક વર્ષ સુધી જો આ વિદ્યાર્થીનું ભવિષ્ય બગડે તો એના જવાબદાર કોણ? તો અમારી નમ્ર વિનંતી છે, વહેલી તકે સરકારશ્રી અને ડેપો મેનેજર અમારી આ નમ્ર વિનંતીને માન્ય રાખી ઓનલી ફોર વિદ્યાર્થી માટે એક છ વાગે બસ શરૂ કરાવે. આભાર.